પૂર્વ કચ્છ એલસીબી દ્વારા ગતરોજ અંજારના વરસામેડીના બુટલેગરની પાસા તળે અટકાયત કરી તેને જેલ હવાલે કરાયો હતો. વરસામેડી બાગેશ્રી ટાઉનશીપમાં રહેનાર મૂળ બિદડાના સહદેવસિંહ ઉમેદસિંહ જાડેજા નામના શખ્સ વિરુદ્ધ ગાંધીધામમાં ભુજ, મુન્દ્રા, માંડવી, કોડાય, કોઠારા, અંજાર, માનકુવા અને સુરેન્દ્રનગરના મૂળ પોલીસ મથકોમાં મારામારી, દારૂ સહિતની કલમો તળે 26 જેટલા ગુના નોંધાયેલા હતા. વારંવાર આવા ગુના આચરતા શખ્સો વિરુદ્ધ પગલાં લેવાના આદેશ બાદ પૂર્વ કચ્છ એલસીબીએ આ શખ્સના પાસાની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂ કરી હતી. જિલ્લા કલેક્ટર પાસેથી પાસાની દરખાસ્ત મંજૂર થતાં પોલીસે આ શખ્સની ધરપકડ કરી સુરતની મધ્યસ્થ લાજપોર જેલમાં ધકેલી દીધો હતો. કલેક્ટરે અત્યાર સુધીમાં 12 અસામાજિક તત્વો વિરુદ્ધ પાસાના હુકમ જારી કર્યા છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એનએન ચુડાસમા, પીએસઆઈ ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.